સુરતની diamond ઇન્ડસ્ટ્રીમાં બે હજાર આઠ જેવી મંદીના ભણકારા વાગી રહ્યા છે. આઠ લાખ રત્ન કલાકારોની રોજી રોટી પર અસર પડી રહી છે. તેમને ઘર ચલાવવાના પણ અત્યારે ફાંફા પડી ગયા છે. સુરતના ધમધમતા હીરા ઉદ્યોગમાં મંદીના કારણો શું છે? કેમ સુરતનું જે ધમધમતું હીરા ઉદ્યોગ હતું તેમાં અત્યારે મંદી સર્જાણી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી surat શહેરના વિશ્વ પ્રસિદ્ધ diamond ઉદ્યોગમાં મંદીનો પગ પેસારો શરૂ થઈ રહ્યો હતો. જો કે આ મંદી હવે અજગર ભરડો લેવા લાગી છે, જેને પગલે હાલ વેકેશન જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સુરતનું diamond ઉદ્યોગ સીધી રીતે વિદેશ સાથે જોડાયેલું છે. આંતરરાષ્ટ્રીય સ્તરો પર કોઈ પણ મોટી હિલચાલ થાય છે ત્યારે તેની સીધી અસર diamond ઉદ્યોગ પર થતી હોય છે. વિશ્વમાંથી આવતા રફ diamond નું પોલિશિંગ અને કટિંગ સુરતમાં થાય છે. વિશ્વમાં પોલિશ થયેલા દસ હીરાઓમાંથી નવ હીરાઓ સુરતમાં તૈયાર થયેલા હોય છે. આ મંદીને કારણે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ પણ કથળી છે અને ઘર ચલાવવાના પણ તેમને અત્યારે ફાંફા પડી રહ્યા છે. આમ તો છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી છે. ખાસ કરીને રશિયા, યુક્રેન અને ઇઝરાયલ હમાસ યુદ્ધની સ્થિતિને કારણે અમેરિકા સહિતના દેશોએ મંદીનો માર સહન કરવો પડ્યો હતો. ભારતમાંથી સાહીઠ ટકા હીરા માત્ર એક અમેરિકામાં એક્સપોર્ટ થાય છે. તેમજ તાજેતરમાં અમેરિકામાં જાહેર થયેલા જોબ ડેટા પણ નિરાશાજનક રહ્યા છે, જેથી મંદીના ભણકારા અત્યારે વાગી રહ્યા છે અને તેની સીધી અસર જે છે તે ભારત પર પડી રહી છે. surat શહેરમાં હાલ હીરાના સાતસો જેટલા મોટા અને પચીસો જેટલા નાના યુનિટ જે છે કાર્યરત છે. નાના અને મોટા બંને મળીને કુલ ત્રણ હજાર બસો યુનિટમાં આઠ લાખ રત્ન કલાકારો જે છે તે કામ કરી રહ્યા છે. આ ઉપરાંત બે લાખ જેટલો એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ પણ છે. આમ દસ લાખ લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. આ તમામની રોજગારી અને આવક પર ગંભીર અસર પડી રહી છે. ઉદાહરણ તરીકે જો જોવા જઈએ તો જો કોઈ રત્ન કલાકાર પચાસથી પંચાવન હજારનું કામ કરતો હોય તો તે હવે ઘટીને ત્રીસથી પાંત્રીસ હજાર થઈ ગયું છે. આમ આવકમાં ચાલીસ ટકા જેટલો ઘટાડો થયો છે. અઠવાડિયા પહેલા જ diamond વર્કર યુનિયને કલેક્ટરને કરેલી રજૂઆત પ્રમાણે હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારો ભારે આર્થિક સંકટમાં ફસાયા છે અને બેરોજગારી સતત વધી રહી છે, જેના કારણે આપઘાતના બનાવો સતત ચિંતાજનક રીતે વધી રહ્યા છે. છેલ્લા અઢાર મહિનામાં અંદાજે સાહીઠ જેટલા રત્ન કલાકારોએ આપઘાત કરી જીવન ટૂંકાવી લીધા છે. માટે સરકાર અને ઉદ્યોગકારોએ સાથે મળી આ કપરા સમયે રત્ન કલાકારોને મદદ કરવી જોઈએ. surat શહેરમાં રિયલ diamond માં છેલ્લા પાંચ મહિનાથી મંદીનો માહોલ છે.
જેની સરખામણીએ લેબગ્રોન ડાયમંડની આંતરરાષ્ટ્રીય બજારમાં થોડી ડિમાન્ડ હતી, જે surat શહેર પૂરું પાડી રહ્યું હતું, પરંતુ હવે એમાં પણ મંદીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. diamond ઉદ્યોગ ચારે તરફથી અત્યારે ભીંસમાં મુકાઈ ગયું છે. વૈશ્વિક બજારમાં ડાયમંડની કે જ્વેલરીની ડિમાન્ડ અત્યારે દેખાતી નથી, બહુ ઓછી ડિમાન્ડ થઈ ગઈ છે, જેના કારણે સુરતથી જે જ્વેલરી અને પોલિશ ડાયમંડનું એક્સપોર્ટ થતું હતું તે પણ હવે શૂન્ય થઈ ગયું છે. સુરતના હીરા ઉદ્યોગમાં રશિયાનું ખૂબ જ મોટું મહત્વ છે, જે વિશ્વની સૌથી મોટી રફ diamond ઉત્પાદન કરતી ખાણો રશિયામાં આવેલી છે. સુરતમાં જે રફ diamond આવે છે તે પૈકીનો મોટો હિસ્સો રશિયામાંથી સુરતને મળે છે. રશિયા અને યુક્રેન યુદ્ધમાં અન્ય દેશોએ પણ ઝંપલાવ્યું છે, તેના કારણે યુરોપિયન દેશો દ્વારા કેટલાક કડક નિયમોનો અમલ કરાતા ડાયમંડની આયાત નિકાસ પર પણ ઘણી મોટી અસર થઈ છે. યુદ્ધ ભલે રશિયા અને યુક્રેન વચ્ચે હતું, પરંતુ અમેરિકા અને ચીન જેવા દેશોએ પરોક્ષ રીતે તેમાં જે છે તે મહત્વની ભૂમિકા ભજવી છે. રશિયા ઉપર અમેરિકા દ્વારા કેટલાક પ્રતિબંધો લગાવવામાં આવ્યા હતા, તેના કારણે પણ હીરા ઉદ્યોગ પર ઘણી મોટી અસર થઈ છે. lab grown diamond industry દ્વારા ઓવર પ્રોડક્શન કરવું તે પણ એક સૌથી મોટી જે છે તે હીરા ઉદ્યોગમાં અત્યારે મંદી છે તેનું કારણ કહી શકાય. એક મહિના પછી હીરા ઉદ્યોગમાં વધુ દયનીય સ્થિતિ બને તેના એંધાણો પણ અત્યારે દેખાઈ રહ્યા છે. બાંગ્લાદેશની જે કટોકટી છે તે દુષ્કાળમાં અધિક માસ બની રહી છે, કારણ કે સૌથી સારા અને પુષ્કળ માત્રામાં અને સારા એવા કારીગરો જે છે તે બાંગ્લાદેશથી આવતા હતા. માર્કેટ નબળું પડે ત્યારે સૌથી પહેલા અમારો જ ભોગ લેવાય છે તેવું મેન્યુફેક્ચરર કંપનીઓનું કહેવું છે. ત્યારે આ બધા કારણોસર સુરતના હીરા ઉદ્યોગમાં મંદી દેખાય છે. તમને શું લાગે છે, શું લેબગ્રોન ડાયમંડનું વધતું ઉત્પાદન અને આ ઇન્ડસ્ટ્રી જે છે ઓવર પ્રોડક્શન કરી રહી છે લેબગ્રોન ડાયમંડનું, તેને લઈને સુરતના હીરા ઉદ્યોગમાં મંદી સર્જાય છે? ઘણા બધા કારણો જણાવ્યા, તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.